નમસ્કાર. કુવાઝર પ્રાથમિક શાળા એટલે મારી માતૃશાળા, મારું ઘર અને મારો આ પરિવાર. આજના આ પ્રાર્થના સંમેલનમાં ઉપસ્થિત જ્યારે રહેવાનું થયું છે ત્યારે એક હરખની લાગણી સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા બીઆરપી, પ્રજ્ઞા બીઆરપી એવા અમારા બેન શ્રી રીટાબેન, શાળાના આચાર્ય અને તાલુકામાં એચટાટ આચાર્ય પૈકી એક મહિલા આચાર્ય અને એક ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરીના અમે જ્યારે સાક્ષી બનતા હોય એવા અમારા બેન પુષ્પાબેન, સિનિયર સાહેબ કે જેમના આશીર્વાદ થકી અમે એક અલગ ઊંચાઈ મળી છે એવા વિજયભાઈ સાહેબ, મારા પરમ મિત્ર વીરસિંહભાઈ અને જે મારા અન્ય મિત્રો પૈકી ભાઈ શ્રી નૈતિકભાઈ, રામસિંહભાઈ, પલાસ સાહેબ, તમામ બહેનો અને એમાં ખાસ મારે આજે યાદ કરવા છે એવા મીનાક્ષીબેન કે જ્યારે એમને મળવાનું થતું અને આજે જ્યારે હું આવ્યો ત્યારે એમનો ચહેરો મારા નજર સમક્ષ આવી ગયો કે બેન આપણી વચ્ચે નથી. એવા બેન શ્રીને અત્રેથી શ્રદ્ધાંજલિ આપું છું, એમને યાદ કરું છું. વિશેષતઃ સુનીતાબેન, જશુબેન અને એમાં ખાસ જે બેન કે મને પોતાના સગા ભાઈ કરતાં પણ વિશેષ માને છે એવા જશોદાબેન, બેન શ્રી મનીષાબેન કે જે ચાંદપુર પ્રાથમિક શાળામાંથી આપણા પરિવારમાં ટ્વિનિંગ કાર્યક્રમ અંતર્ગત જેમ બાળકો આવે છે એમ આવ્યા છે અને પછી પાછા અહીંથી મેળવી આપી અને પાછા પરત ચાંદપુર જશે. અને સૌ પ્રિય બાળકો, સૌને ખૂબ ખૂબ આશીર્વાદ. બાળકોને કેટલા ઓળખે છે મને આમાંથી? વાહ, ચલો, કેટલા મારી પાસે ભણ્યા છે, મારી પાસે કંઈક ને કંઈક શીખ્યા હોય એવા? ખૂબ સરસ. શીખ્યા એટલે હું આમ તો શરૂઆત મારી કરવી છે, મારો પહેલો દિવસ ખૂબ યાદ છે મને કે આ શાળામાં છવ્વીસમી મે બે હજાર પંદરનો દિવસ મને યાદ છે. ત્યાર પછીનો સત્યાવીસમો દિવસ, સત્યાવીસમી મે મને ખાસ યાદ છે કે બધા જ જ્યારે મારે આવવાનું થયું, કારણ કે મને પોતાને પણ ક્યાંક જઉં તો કંઈક લઈને જવાની એક અપેક્ષાઓ, એક મનોકામના હોય છે મનમાં. એ પછી એક સારા શબ્દો હોય, કોઈ ભેટ હોય, કંઈક આશીર્વાદ હોય કે કંઈક શુભેચ્છાઓ હોય, કંઈક સારું એ શાળામાં જવાનું થાય કે ક્યાંક પણ જવાનું થાય તો લઈ જવાની એક અપેક્ષા હોય. તો મને યાદ છે પહેલો દિવસ આ શાળામાં જ્યારે હું કચ્છ જિલ્લામાંથી જિલ્લા ફેરબદલી કરાઈ અને આ કુવાઝર પ્રાથમિક શાળામાં જ્યારે આવવાનું થયું અને પહેલી મુલાકાત માન્ય ભૂપતભાઈ સાહેબ સાથે થઈ હતી, ત્યારે જે લાગણી હતી, ત્યાર પછી સાહેબની રજા લીધી કે સાહેબ મારે બધા શિક્ષક મિત્રોને મળવું છે, કારણ કે કોઈકને ઘેર જઈએ એટલે આપણે એવું વિચારતા હોય ઘરના મોભીને મળીએ તો પછી એમના સંતાનો કેટલા છે, સંતાનોના સંતાનો, એમને પણ જોવાની મળવાની ઈચ્છા થાય. એમ મેં તો સાહેબ કે વાંધો નહીં, તો હું બધા જ સાહેબોને મળ્યો હતો. મને યાદ છે સારી રીતે વિજયભાઈ સાહેબના રૂમમાં પહેલો ગયો હતો. સાહેબે ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને કંઈ નહોતું આપ્યું, પણ એક નાની પેન આપી તે મને યાદ છે. પણ એ દિવસ મને યાદ છે, એક સંભારણું છે, એ સંભારણું આજે પણ મને યાદ છે. સૌને મળ્યો હતો ત્યારે તમામ સાહેબશ્રીઓ સાથે, અને એમાંથી એક મનોજભાઈ સાહેબ પણ હતા અહીંયા, મને યાદ છે. તો બધા સાથે મળ્યો અને હું એમાં માનું છું, કારણ કે હું કચ્છમાંથી અહીંયા આવ્યો ત્યારે મને કોઈ એવું કહેતું કે તમને ત્યાં મજા આવે છે એવું પૂછતા હતા. કચ્છવાળા મને પૂછે કે સાહેબ તમે ત્યાં ગયા પણ મજા આવે છે? ત્યારે હું એમાં નહોતો માનતો, મને મજા આવે છે એ વસ્તુ જરૂરી નથી, મારા લીધે એ બધાને મજા આવે છે એમાં હું માનું છું. એટલે મેં એમને કીધું કે ના, હું એમાં નહીં માનતો યાર, મારા કારણે એમને મજા આવતી હોય તો હું સાર્થક છું એમ કહેવા. એ પછી શિક્ષક તરીકે હોઉં કે બીઆરસી તરીકે હોઉં. એટલે બધા જ મિત્રો સાથેના દિવસો મને ખૂબ યાદ છે. ભાઈ શ્રી અમારા રામસિંહભાઈ કે જે મારા રૂમ પાર્ટનર, અમારું છઠ્ઠું ધોરણ, અને આ છઠ્ઠું ધોરણનો ત્રેસઠ જેટલા બાળકો હતા અને એ ત્રેસઠ બાળકો સામે અમે બે મિત્રો બેસતા, વારા ફરતી બાળકો સામે અમે રજૂ થતા. હવે ત્રેસઠ બાળકો અને આજે કેટલા બાળકો છે તમને કહું? ચાલીસ હજાર બાળકો છે મારી સામે. તાલુકાના મોરવા હડફ તાલુકાના હવે હાઈસ્કૂલો પણ જોડાઈ છે, કારણ કે હાઈસ્કૂલોમાં પણ જાઉં છું તો અત્યારે બારમા ધોરણ, અગિયારમા ધોરણમાં પણ હું જાઉં છું અને બાળકો સામે કંઈક ને કંઈક રજૂ કરતા હોય છીએ. એ સમયે સાહીઠ બાળકો, ત્રેસઠ બાળકો વચ્ચેથી જ્યારે મારે પ્રાથમિક શાળાના પાંત્રીસ હજાર બાળકો સામે થવા જવાનું થયું અને ત્યાર પછી અત્યારે હાઈસ્કૂલો પણ આવી ગઈ, તો એક આનંદ, અને એ આનંદ મને આ શાળાએ આપ્યો. આપ સૌના આશીર્વાદ, વડીલોની શુભેચ્છાઓ અને એના થકી આ શાળાને હું ક્યારેય ભૂલી નથી શકતો. મેં ક્યારેય વિચાર્યું નથી કચ્છમાંથી જ્યારે હું અહીં આવ્યો આ શાળામાં ત્યારે હું છેલ્લા નંબરનો આસિસ્ટન્ટ, આમ તો તાલુકાનો અને જિલ્લાનો પણ કહેવાઉં, કારણ કે જિલ્લા ફેરબદલીમાંથી આવે એટલે એ ક્રમ છેલ્લો જ જતો રહે, ગમે તેટલી આગળની નોકરી હોય. પણ એ ત્યાંથી મને એક તાલુકાની અંદર જવાની એક તક મળી અને એ તક આ શાળામાં આવ્યો ત્યારે આપ સૌ વચ્ચેથી જ્યારે જવાનું થયું, મને એ પહેલો દિવસ પણ યાદ છે. અને આ શાળામાંથી જ્યારે જવાનું થયું ત્યારે મને જે શુભેચ્છાઓ અને સૌની પ્રાર્થના જે મળી હતી, પ્રાર્થના થકી જ્યારે જવાનું થયું હતું ત્યારે એ છેલ્લો દિવસ પણ સારી રીતે યાદ છે. એમાં આચાર્ય સાહેબ હતા, સૌએ મને કંઈક ને કંઈક ભેટ સ્વરૂપે શુભેચ્છાઓ, આશીર્વાદ આપ્યા હતા. બેન શ્રી જશોદાબેનનું પણ વક્તવ્ય હું ભૂલી નથી શક્યો. એ સમયે મને ખબર નહોતી કે બેન મારા વિશે આટલું બધું જાણે છે, આટલું બધું બોલે છે. બેનનો ખરેખર આભાર વ્યક્ત કરું છું. એ દિવસને યાદ કરું છું કે તમે તમારા એક બે શબ્દો પણ મને યાદ છે. કદાચ હું હોઈશ ન હોઈશ એ ખબર નથી, પણ આભાર માનું છું. સાથે વીરસિંહભાઈના શબ્દો પણ યાદ છે. અને જ્યારે પણ એમની કોમેન્ટ હોય, કોઈ બાબત હોય ત્યારે એ કોમેન્ટ એક હૃદય જીતી લે છે કાયમ માટે. સાહેબશ્રીનો પણ આભાર. અને તમને જ્યારે પણ જોઉં છું ત્યારે હૃદયની અંદર સો વર્ષનું આયુષ્ય બની જાય છે એક પળ પણ, કારણ કે બધા જ બાળકો દિનેશ સર એવું બોલતા હોય. આમ તો જીવનની અંદર ઘણી બધી યાદો હોય. દરેક વ્યક્તિ પોતાનો પ્રથમ જે શાળામાં ગયા હોય, આમ તો એવું કહેવાય છે કે કોઈ વ્યક્તિ પોતાનો પહેલો પ્રેમ ન ભૂલી શકે, કોઈ વ્યક્તિ પોતાની કોઈ શાળામાં ગયા તો પહેલો દિવસ ન ભૂલી શકે, છેલ્લો દિવસ પણ ન ભૂલી શકે. એમ આ શાળાને, આ મોરવા હડફ તાલુકાની મારી પ્રથમ શાળા છે, એને હું નથી ભૂલી શકતો. એમ મારા ઘણા બધા વિદ્યાર્થીઓ પણ છે અહીંયા પ્રથમ, એમાં કેટલાક નથી અહીંયા, પણ એ આજે પણ યાદ કરે છે મને, એમને પણ નથી ભૂલી શકતા. પણ અહીંથી જ્યારે જવાનું થયું અને ત્યાં ગયા પછી જે કરવાનું થયું, જે તક મળી, એ તકનો મેં પૂરેપૂરો લાભ લીધો છે. મને ખબર નથી અહીંયા નસાડો અભિયાન દેખાય છે સામે, એવું જે એ સમય હતો ત્યારે મને ખબર નહોતી. કે